સિંધુ પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહનું આયોજન સિંધુ પરિવારના તન, મન અને ધનથી એકતાનું પ્રતીક છે અને અઢાર ચાર બે હજાર પચીસથી આજ ભાગવત સપ્તાહનો પ્રારંભ થયો છે અને શ્યામભાઈ ઠાકરના મુખારવિંદથી આજે મહેમાનો તથા તમામ ગ્રામજનો ભાગવત સપ્તાહનું શ્રવણ કરી રહી છે. અને આપ પણ માળિયા તાલુકાની તમામ જનતાને બહાર ગામથી આપ સોશિયલ મીડિયાના માધ્યમથી નિહાળી રહ્યા છો, તમામને ગળોદર ગામની ભાગવત સપ્તાહનું શ્રવણ કરવા માટે આ સિદ્ધો પરિવાર વતી અને ગળોદર ગામ વતી અમે નિમંત્રણ પાઠવીએ છીએ. આ જબરદસ્ત આયોજન, ભજન અને ભોજનનો સમન્વય અને સિંધો પરિવારનું સમર્પણ, એકતા, તન, મન અને ધનથી જે આયોજન થયું છે એમાં આપણે સર્વ સહભાગી થઈ એવી નમ્ર વિનંતી.